નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. mahuva ના ખારગેટ વિસ્તારમાં આવેલ મંદિરમાંથી લક્ષ્મીનારાયણ દેવ, હરિકૃષ્ણ મહારાજ તથા ઘનશ્યામ મહારાજની મૂર્તિઓ તેમજ ધજાઓ કોઈ પણ પ્રકારની ધાર્મિક વિધિ કર્યા વગર sardhar_santo લઈ જતા હરિભક્તોની લાગણી દુભાઈ છે. આ મામલે haribhakto દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. daxin vibhag swaminarayan dev gadi samast satsang સમાજના haribhakto કલેક્ટર કચેરી ખાતે એકઠા થયા હતા અને અધિક કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
રાખો
કઈ વાંધો નહીં. ચાલો, તમારી જે રજૂઆત છે અમે પહોંચાડજો.
સરકારશ્રી સાહેબ પહોંચાડજો. mahuva મંદિર છે, એકસો સાતસી વર્ષ જૂનું મંદિર હતું, એમાં રાતોરાત આ લોકો મૂર્તિ લઈ
mahuva મંદિર એમાંથી રાત્રે મૂર્તિ ચોરીને લઈ ગયા અને મંદિર બંધ કરી દીધું.
એક બોલો ગમે.
અત્યારે નરેન્દ્ર મોદીના શાસનમાં જૂના મંદિરો બંધ હતા, એ બધા નવા નવા ચાલુ કરાવે છે. અને આ લોકોએ મંદિર અત્યારે બંધ કરી દીધું.
sardhar_santo છે.
sardhar_santo.
સરકારમાં અમારી લાગણી.
haribhakto દ્વારા એકસો પંચ્યાસી વર્ષ જૂના મંદિરમાં મૂર્તિઓ પુનઃસ્થાપન કરવામાં આવે તેવી માગણી કરવામાં આવી છે. આ ઉપરાંત બોટાદ અને અમદાવાદ મંદિરમાંથી પણ મૂર્તિઓ લઈ જઈ મંદિરને તાળા મારી દેનાર સંતો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે તેવી માગણી કરાઈ છે.